રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં આગની દુર્ઘટના બાદ પંચમહાલના શહેરમાં તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. શહેરના નગરપાલિકા અને મામલતદારની ટીમ દ્વારા ફાયર સેફ્ટીના સાધનોનું ચેકિંગ હાથ ધરાયું હતું. તપાસ દરમિયાન જય ખોડલ ઇમ્પેક્સ નામના હીરાના કારખાનામાં ફાયર સેફ્ટીના સાધનો એક્સપાયરી ડેટવાળા મળી આવ્યા હતા. તપાસમાં ગયેલ ટીમ ઉપર કારખાનામાં કામ કરી રહેલા વર્કરો દ્વારા હુમલો કરાયો હતો. પાલિકાની ટીમ દ્વારા શહેરા પોલીસને જાણ કરાતા પોલીસ પણ સ્થળ પર પહોંચી હતી. ફાયર સેફ્ટીના સાધનોના અભાવને લઈ હીરાના કારખાનાને સીલ કરી કાર્યવાહી હાથ ધરાઈ હતી. સાથે અણિયાદ રોડ પર આવેલી ગોપાલ નમકીન શ્રી કે એન માર્કેટિંગને પણ ફાયર સેફ્ટીના અભાવના કારણે સીલ કરાયું હતું.
આજ રોજ શહેરા ખાતે અણિયા ચોકડી ઉપર આવેલ અ, જય ખોડલ ઇમ્પેક્સમાં અમે આકસ્મિક ફાયર સેફ્ટીની તપાસણી કરતા ફાયર સેફ્ટીના સાધનો એક્સપાયર્ડ મળી આવેલ હતા. તેના અનુસંધાને અ, ફેક્ટરીને સીલ કરેલી છે અને આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે.
આપનું નામ?
ભાવેશ પરમાર, સર્કલ ઓફિસર, મામલતદાર ઓફિસ, શહેરા.
હાલ સરકારી તંત્ર દ્વારા ફાયર સેફ્ટીની ડ્રાઈવ ચાલી રહી છે, જેમાં મમલતદાર સાહેબની ટીમ અને નગરપાલિકા ટીમ સાથે અમે રહી અને શહેરા નગરપાલિકા વિસ્તારના મોલ, ફેક્ટરીઝ, જે હોસ્પિટલ છે, સ્કૂલો છે, તેની અમે ડ્રાઈવ કરી રહ્યા હતા. જેમાં અનિયા ચોકડી પાસે ત્રીજા માળ પર હીરાની ફેક્ટરી ચાલી રહી છે, જેમાંથી સોથી સવાસો જેવા વર્કરો કામ કરી રહ્યા છે. એક નાની જગ્યા હતી, જેમાં તપાસ કરતાં ફાયરમાં કોઈપણ પ્રકારની એમની સુવિધા હતી નહીં. જે સિલિન્ડરો હતા એ પણ એક્સપાયર ડેટ થયેલા હતા, જેની અમે સૂચના આપી રહ્યા હતા. એ દરમિયાન વર્કરો દ્વારા થોડું અમારી પર હુમલો પણ કરવામાં આવ્યો. પોલીસને બોલાવતા ત્યારબાદ અમે એને સીલ કરેલ છે.
આગળ શું કાર્યવાહી કરવાનું?
આગળ હજુ તો ડ્રાઈવ બાકી છે. આ તો હમણાં સીલ છે, જ્યાં સુધી એને એનઓસી વગેરે ફાયરની સિસ્ટમ ચાલુ નહીં થાય ત્યાં સુધી એને બંધ રાખવામાં આવશે.
શહેરા નગરપાલિકામાં અન્ય કેટલી જગ્યાએ તપાસ?
હજુ હજુ તો આ સ્ટાર્ટ છે, પહેલી જ જગ્યા છે. હજુ આખા દિવસ દરમિયાન અમારે આ કામ કરવાનું છે.
હુમલો કરવામાં આવે, ફરિયાદ દાખલ કરવામાં આવશે શું?
હા, એ ત્યારે અમારા ચીફ ઓફિસર સાથે ડિસ્કસ કરીને અમે જે બી કાર્યવાહી થશે એ અમે એમને છોડીશું નહીં.